નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જગદીશ વિશ્વકર્મા બની શકે છે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ. બાર વાગીને ઓગણચાલીસ કલાકે અહીંયા કમલમ ખાતે ઉમેદવારી ફોર્મ ભરે તેવી શક્યતા છે. જગદીશ વિશ્વકર્મા સાથે દસ ટેકેદારો ઉમેદવારી ફોર્મમાં ટેકો આપશે. ઓબીસી સમાજમાંથી જગદીશ વિશ્વકર્મા આવે છે. વર્તમાન સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી છે જગદીશ વિશ્વકર્મા. અમદાવાદ શહેર પ્રમુખ તરીકે પણ સંગઠનનો બહોળો અનુભવ ધરાવે છે. અમિતભાઈ શાહના ખૂબ જ વિશ્વાસુ મનાય છે જગદીશ વિશ્વકર્મા. ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો એ વધી શકે છે. સીએમ બાદ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના બની શકે છે, એટલે કે અહીંયા દબદબો વધવાની શક્યતાઓ પ્રબળ સાબિત થઈ રહી છે. જગદીશ વિશ્વકર્મા કે જે અમિતભાઈ શાહના ખૂબ જ વિશ્વાસુ મનાય છે, અહીંયા મોહર જે છે એ ફાઇનલી લાગી જ ગઈ છે તેવું સમજી શકાય છે, કારણ કે બાર વાગે ઓગણચાલીસ મિનિટે અહીંયા કમલમ ખાતે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જગદીશ વિશ્વકર્મા આવી શકે છે અને ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે તેમના નામની મોહર લાગી શકે છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જગદીશ વિશ્વકર્માના નામ પર મોહર લાગી શકે છે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના નામ પર ફાઇનલ મોહર લાગી શકે છે. બાર વાગીને ઓગણચાલીસ મિનિટે અહીંયા જ્યારે કમલમમાં ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવશે ત્યારે આ મોહર લાગી જશે. અહીંયા એક જ ફોર્મ ભરાવા જઈ રહ્યું છે અને આ એક ફોર્મ કોનું ભરાય છે, જેમાં અત્યારે સૌથી જે નામ આગળ આવી રહ્યું છે તે જગદીશ વિશ્વકર્માનું છે. દસ ટેકેદારોની સાથે ઉમેદવારી ફોર્મમાં અહીંયા ટેકો આપશે. અહીંયા ઓબીસી સમાજમાંથી જગદીશ વિશ્વકર્મા આવે છે. વર્તમાન સરકારની વાત કરીએ તો રાજ્યકક્ષાના મંત્રી છે જગદીશ વિશ્વકર્મા અને સાથે જ અમદાવાદ શહેર પ્રમુખ તરીકે સંગઠનનો અહીંયા બહોળો અનુભવ ધરાવે છે. અમિતભાઈ શાહના ખૂબ જ વિશ્વાસુ મનાય છે, એટલે કે અહીંયા જે નામ સામે આવી રહ્યું છે જગદીશ વિશ્વકર્માનું ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે, તે નામ ફાઇનલ થઈ ગયું હોય તેવા જ અહીંયા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દસ ટેકેદારોની સાથે ઉમેદવારી ફોર્મ ટેકો આપવા માટે અહીંયા વિશ્વકર્મા એ પહોંચવાના છે. ઓબીસી સમાજમાંથી વિશ્વકર્મા જગદીશ વિશ્વકર્મા આવે છે. વર્તમાન સરકારની અંદર રાજ્યકક્ષાના મંત્રી તરીકે એમણે કાર્ય કાર્ય કર્યું છે, ત્યારે અમદાવાદ શહેર પ્રમુખ તરીકે પણ સંગઠનનો અહીંયા બહોળો અનુભવ ધરાવે છે. અમિતભાઈ શાહના ખૂબ જ વિશ્વાસુ માનવામાં આવે છે જગદીશ વિશ્વકર્માને, ત્યારે ગુજરાત ભાજપમાં અમદાવાદનો પણ દબદબો વધી શકે છે, કારણ કે સીએમ બાદ હવે પ્રદેશ પ્રમુખ પણ, એટલે કે સંગઠન અને સરકાર બંને અમદાવાદમાંથી અમદાવાદમાંથી બની અને બની બની શકે છે. જ્યારે નામનો અહીંયા મોહર લાગશે નામની, ત્યારે સીએમ અને પ્રદેશ પ્રમુખ બંને અમદાવાદના હશે. અમદાવાદનો દબદબો વધી શકે છે ગુજરાત ભાજપની અંદર, ત્યારે સંગઠન અને સરકાર બંને અમદાવાદમાંથી અહીંયા સ્થાપિત થાય, ગુજરાત ભાજપમાં દબદબો અમદાવાદનો વધે તેવી શક્યતા. નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, નવા પ્રદેશ પ્રમુખ તરીકે હવે મોહર જે છે એ લાગી જ ગઈ છે. દસ ટેકેદારોની સાથે અહીંયા ટેકો આપવા માટે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જગદીશ વિશ્વકર્મા પહોંચશે.
જી, થોડા સમયમાં જગદીશ વિશ્વકર્મા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચશે તે પ્રકારની માહિતી મળી રહી છે. નેતાઓનો જમાવડો જે છે તે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે જોવા મળી રહ્યો છે અને ટૂંક સમયની અંદર જગદીશ વિશ્વકર્મા જે છે તેના નામ પર મોહર લગાવવામાં આવી હોય તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. આપણી સાથે રજનીભાઈ છે, પ્રદેશના મહામંત્રી છે. રજનીભાઈ, આ હવે આતુરતાનો અંત થોડી જ ઘડીમાં આવશે, કયા પ્રકારની શું સ્થિતિ અત્યારે?
જો, ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે. લોકશાહી પદ્ધતિથી પાર્ટીના બંધારણ પ્રમાણે પાર્ટીની વ્યવસ્થાઓ ગોઠવાતી હોય છે, એટલે કામ કરતાં કરતાં કાર્યકર્તા એ આગળ વધતો હોય છે અને એને યોગ્ય જવાબદારી મળતી હોય છે.
જગદીશભાઈનું નામ આવી રહ્યું છે કે તેમને તેમના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે.
જો, હજી સુધી તો એવો કોઈ વિષય છે નહીં. જ્યારે આખી પાર્ટીનો કાર્યક્રમ આપની સામે રાખેલો છે, એમાં ફોર્મ ભરાય અને એના પછી સાંજે ફોર્મ પરત ખેંચવાની વિધિ, પછી કાલે જાહેરાત થાય ત્યારે એ ખબર પડવાની.
અચ્છા, અન્ય સ્ટેટની રજનીભાઈ જે પ્રકારની પેટર્ન છે કે એક જ ફોર્મ ભરાય, ચૂંટણીની સામાન્ય રીતે નોબત નથી આવતી, શું અહીંયા પણ એ જ પ્રકારનું એક જ ફોર્મ ભરાશે? જે ભલે તમે જગદીશભાઈ ના કહો, પણ જે પણ એક ફોર્મ ભરાવાનું છે તે એક જ ફોર્મ ભરાશે?
જોવો ને, હવે થોડાક જ કલાકનો વિષય છે.
રજનીભાઈ પટેલ છે, મહામંત્રી છે, તેઓ કહી રહ્યા છે બસ થોડા ગણતરીની કલાકોનો સમય છે, પરંતુ સૂત્રો પ્રકારથી એ દાવો થઈ રહ્યો છે કે જગદીશ વિશ્વકર્મા રાજ્ય સરકારના સહકાર રાજ્યમંત્રી, અમદાવાદ શહેરના પૂર્વ શહેર પ્રમુખ, સંગઠનની અંદર સરકારની અંદર પણ તેમનો બહોળો અનુભવ, ઓબીસી સમાજમાંથી તેઓ આવે છે, અમદાવાદ ને પ્રતિનિધિત્વ કરે છે અને એક કુશળ રાજનેતા તરીકે તેઓ માનવામાં આવે છે અને અમિત શાહના ખૂબ જ વિશ્વાસુ અને અંગત રાજકીય નેતા તરીકે તેમની ગણના થાય છે. તેવા જગદીશ વિશ્વકર્મા પર પસંદગીનો કળશ જે છે તે ઢોળવામાં આવ્યો છે તે પ્રકારની માહિતી મળી રહી છે અને તેના આધારે ટૂંક સમયમાં જ જગદીશ વિશ્વકર્મા જે છે તે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચશે અને તેમના નામની ઓફિશિયલ રીતે જાહેરાત તો આવતીકાલે થશે, પરંતુ તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે તે સાથે જ એ નક્કી થઈ જશે કે જગદીશ વિશ્વકર્મા જે છે તે નવા પ્રદેશ પ્રમુખ, પ્રદેશ અધ્યક્ષ જે છે તે બની રહ્યા છે. કમલમ ખાતે નેતાઓની ચહેલ પહેલ છે. થોડા સમય પહેલા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ અહીં પહોંચ્યા, અન્ય કેટલાક નેતાઓ પણ અહીં પહોંચ્યા છે. મહત્વનું છે કે થોડા સમયમાં સંગઠન મહામંત્રી રત્નાકર જે છે તે પણ અહીં પહોંચશે. તો તમામ તૈયારીઓ જે છે તે અત્યારે અહીં ઉમેદવારી ફોર્મ ભરવાને લઈને ચાલી રહી છે અને ટૂંક સમયમાં જેના નામની ચર્ચા ચાલી રહી છે તેવા જગદીશ વિશ્વકર્મા જે છે તે ઉમેદવારી ફોર્મ ભરવા માટે અહીં પહોંચશે તે પ્રકારની વાત સામે આવી રહી છે.
અલબત્ત તેઓની નામની ચર્ચા ઘણા લાંબા સમયથી ચાલી રહી હતી અને હવે આ ચર્ચાઓ જે છે તે કન્ફર્મેશન તરફ જઈ રહી છે અને એ પ્રકારની માહિતી મળી રહી છે કે નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા જ હશે અને તેમના નામની પસંદગી જે છે તે કરવામાં આવી છે. અલબત્ત હજી સુધી તેઓ અહીં નહીં પહોંચ્યા. ટીવી સ્ક્રીન પર પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે જગદીશ વિશ્વકર્માનો પહેલો ચહેરો દેખાશે, તે સાથે જ એ કન્ફર્મ થશે કે ગુજરાતના નવા પ્રદેશ અધ્યક્ષ અન્ય કોઈ નહીં પરંતુ જગદીશ વિશ્વકર્મા જ બની રહ્યા છે. અન્ય કેટલાક નેતાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરી તેઓ પણ અહીં પહોંચ્યા છે, તેમના નામની પણ ભૂતકાળની અંદર ચર્ચાઓ જે છે તે થઈ હતી અને તેવા ઘણા નામો અહીં ચર્ચાયા, પરંતુ આખરે પસંદગીનો કળશ જે છે તે જગદીશ વિશ્વકર્મા પર ઢોળવામાં આવ્યો છે તે પ્રકારની હાલ માહિતી જે છે તે મળી રહી છે. અને જગદીશ વિશ્વકર્મા સંગઠનની અંદર પણ તેમનો અનુભવ છે, કારણ કે અમદાવાદ શહેર પ્રમુખ તરીકે તેઓ રહી ચૂક્યા છે. અમદાવાદ શહેરની અંદર તેઓ એક ટર્મ સુધી તેઓ અમદાવાદ શહેર ભાજપનું પ્રતિનિધિત્વ કરતા હતા. સંગઠનની અંદર તેમની પકડ છે અને એક કહી શકાય તે પ્રકારનો સ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેટિવ તરીકે એક કોર્પોરેટ કલ્ચર સાથે પાર્ટી ચલાવે તે પ્રકારનું તેમની એક નામના જે છે તે માનવામાં આવે છે. સખ્ત સંગઠનકર્તા તરીકે તેમને માનવામાં આવે છે, એટલે કે રિઝલ્ટ ઓરિએન્ટેડ તેઓ સંગઠનની અંદર કામગીરી કરે છે તે પ્રકારની પણ તેમના વિશે એ પ્રકારની પણ ચર્ચાઓ જે છે તે અગાઉ થઈ ચૂકી છે. અહીં આપ જોવો છો તે પ્રકાર પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ જે છે તે પણ અત્યારે હાલ પ્રદેશ કાર્યાલય પહોંચ્યા છે. આપણી સાથે અન્ય નેતાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ પણ અહીં પહોંચ્યા છે અને તેમના નામની પણ ચર્ચા થઈ હતી. બાબુભાઈ જેબલિયા, બાબુ કાકા, એવું કહેવાય છે કે ઓબીસીમાંથી જ આવશે અને ઓબીસીમાં તો આપનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું, હવે એવું નામ આવી રહ્યું છે કે જગદીશ વિશ્વકર્મા, શું કહેશો આપ?
ભારતીય જનતા પાર્ટી એક કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ ધરાવતી પાર્ટી છે. અનેક કાર્યકર્તાઓ પ્રદેશ અધ્યક્ષ બની શકે એવા સક્ષમ છે. એવા હજારો કાર્યકર્તાઓ આ પાર્ટીમાં છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાનું નિર્માણ એ રીતે કરવામાં આવે છે કે જેમને પદ મળે એમણે માત્ર ને માત્ર જવાબદારી વહન કરવાની હોય છે. આ જવાબદારીનું વહન કરવા માટે જગદીશભાઈને મળે યા અન્ય કોઈને મળે, સૌ કાર્યકર્તા સાથે મળી અને અમારા જે પાટીલ સાહેબે સંગઠનની જે તાકાત જે બૂથના અને છેક નીચે પેજ પ્રમુખ સુધી લઈ ગયા છે, એના આધારે અમારું સંગઠન ખૂબ શક્તિશાળી છે અને સ્મૂથ ચાલે છે.
બાબુ કાકા, આપ તો ઓબીસી મોરચાના રાષ્ટ્રીય મોરચા મહામંત્રી, કિસાન મોરચા અને ઓબીસી સમાજમાંથી પણ આવો છો. ખાસ ઓબીસી કેટેગરીમાંથી પ્રદેશ અધ્યક્ષ, ભલે આપ ફોડ અત્યારે ના પાડો પણ જો તે હોય તો કેટલો ફરક પડે સંગઠનની અંદર? ગુજરાતની અંદર પણ આ સમાજની બહોળી વસ્તી છે.
સંગઠનના કામમાં ઝાઝા ભાગે મોટા ભાગે એ જ્ઞાતિનું સમીકરણ જોવામાં આવતું નથી. સંગઠનમાં નીવડેલા અને સિનિયર કાર્યકર્તા જે હોય એમને આ પાર્ટી જવાબદારી આપતી હોય છે. એટલે આમાં જે કંઈ અધ્યક્ષ આવે અમારા એ ભારતીય જનતા પાર્ટીના હશે અને ગુજરાતના હશે. સર્વ સમાજ એના માટે સ્વીકાર્ય હોય છે. એટલે જ્યારે આ પદ છે ને એ કોઈ જાતિ આધારિત પદ હોતું નથી. આપણે અનુમાનો કરીએ એ ઠીક છે, પણ પાર્ટી સાથે લઈ અને બધા જ લોકો સાથે રહેવા રહેતા હોય છે.
જી, તો હજી કમલમ ખાતે કોઈ મગનું નામ મરી પાડે તેવું સ્થિતિ નથી, પરંતુ જરૂરથી ચર્ચા જે છે તે તમામ રીતે થઈ રહી છે અને એ ચર્ચા મહત્વની છે કે જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી વધુ ચર્ચાય. ઋત્વિજભાઈ પટેલ છે. ઋત્વિજભાઈ, થોડા જ સમયમાં એ મૂર્તિયાની પસંદગી થશે. લાંબા સમયથી સૌની રાહ હતી અને હવે નામ જગદીશ વિશ્વકર્માનું આવી રહ્યું છે કે તેઓની પસંદગી પર કળશ ઢોળવામાં આવ્યો છે. આપ શું કહેશો?
જો ભાજપ એ લોકતાંત્રિક પાર્ટી છે અને લોકતાંત્રિક પ્રક્રિયાને અનુસરીને હંમેશા ભારતીય જનતા પાર્ટી પોતાના પદાધિકારીનું ચયન કરતો આવ્યો છે. એ દિશામાં આજે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ માટેના ફોર્મ ભરાવાના છે. તો બસ ટૂંક સમયમાં જ જેમને ફોર્મ ભરવાનું છે આવશે અને ફોર્મ ભરશે.
જેમને જગદીશભાઈ છે કે કંઈ હિન્ટ, કંઈ માહિતી મળી છે તમને?
ના, મારી પાસે કોઈ માહિતી નથી.
અચ્છા, ઓબીસીમાંથી આવે તો શું સંગઠનની અંદર કેટલો બદલાવ કે કેટલો ફાયદો રહે? કારણ કે ગુજરાત
કોઈ બી જ્ઞાતિમાંથી આવે, પરંતુ એક ડાયનેમિક લીડર તરીકે, પ્રદેશ અધ્યક્ષ તરીકે કોઈ પણ નેતા આવે તો ફાયદો ચોક્કસ થતો હોય છે અને આગામી સમયમાં એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ થશે.
ઋત્વિજ પટેલ પ્રદેશના સહપ્રવક્તા છે અને તેઓ પણ અત્યારે અહીં પહોંચ્યા છે. થોડા જ સમયની અંદર જેમને ઉમેદવારી ફોર્મ ભરવાનું છે, જે મુખ્ય મૂર્તિયા છે, જેમના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે, તેવા જગદીશ વિશ્વકર્મા પણ થોડા સમય બાદ અહીં પહોંચશે. ભરતભાઈ ડાંગર છે. ભરતભાઈ, આપ પણ એ જ સમાજમાંથી આવો છો કે જે સમાજની ચર્ચા થઈ રહી છે, તેના ઉમેદવારની વાત ચાલી રહી છે, જગદીશ વિશ્વકર્મા ઓબીસીમાં સમાજમાંથી અને તેમના પર પસંદગી ઢોળાઈ હોય તે પ્રકારની, શું આપ કહી રહ્યા છો?
અમે તો નાનપણથી એક જ વસ્તુ શીખ્યા છીએ કે જાતિ પંથ ભાષા ભૂલીને કરીએ સમરસ ભારતીય આજ, ભારત માતાના વૈભવનું કરીએ વિશ્વ વિજય અભિયાન. એટલે બધાને સાથે લઈને ભારતીય જનતા પાર્ટી એ સમાજની સેવા માટે જતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં દરેકે દરેક સમાજનું યોગદાન રહેલું હોય છે અને આગામી દિવસમાં પણ પાર્ટીના જે જે કાર્યકર્તાને જવાબદારી મળશે પણ દરેકે દરેક સમાજને સાથે રાખીને બંને અમારી માનનીય મોદી સાહેબના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ગુજરાત સરકાર અને જેટલી પણ જનકલ્યાણકારી યોજનાઓ જે છે એ જનકલ્યાણકારી યોજનાઓ જન જન સુધી પહોંચે, લોકોને ઉપયોગી થઈ શકે એ દિશામાં સૌ સાથે મળીને કામ કરશે.
એક જ ફોર્મ ભરાશે? કારણ કે અન્ય સ્ટેટની એ પ્રકારની પેટર્ન રહી છે, આમાં પણ એવી શક્યતા ખરી કે એક જ ફોર્મ ભરાય અને ચૂંટણી ના થાય?
એ તો એ તો કાર્યકર્તા કોણ ફોર્મ ભરે છે ને કેવી રીતે છે એના પર આધાર રહેશે. કેટલા ફોર્મ ભરાશે, કેટલા નહીં, એ તો આગામી દિવસમાં ફોર્મ ભરાય એના પછી ધ્યાનમાં આવશે.
તો હાલ તમામ એ નેતાઓ અહીં પહોંચી રહ્યા છે અને એ બાબત હજી ફોડ નથી પડાઈ રહી કે જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ થયું છે કે નહીં, પરંતુ સૂત્રોનો દાવો છે કે જગદીશ વિશ્વકર્મા જ એ નામ છે કે જે પ્રદેશ પ્રમુખ આગામી દિવસોની અંદર રહેશે. ગુજરાતની રાજનીતિની અંદર ગુજરાત ભાજપના મુખિયા તરીકે જગદીશ વિશ્વકર્મા જે છે તે આગામી સમયની અંદર પ્રદેશ કાર્યાલયની અંદર આપને જોવા મળશે. તે પ્રકારની શું સંજયભાઈ, શું લાગી રહ્યું છે? થોડા જ સમયમાં ઉમેદવારની ઉમેદવારી થવાની છે અને જગદીશભાઈનું નામ આવી રહ્યું છે, આપ શું માનો છો અને શું કહો છો?
ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ કાર્યકર્તા, જે ગ્રાઉન્ડ લેવલનો કાર્યકર્તા છે, એને કોઈ પણ જવાબદારી મળી શકતી હોય, પછી એ જગદીશભાઈ વિશ્વકર્મા હોય કે જેટલા પણ નામો ચાલતા હોય અથવા જે લોકોના નામ નથી ચાલ્યા, એ મૂળ કાર્યકર્તાએ પાર્ટીને આ વિચારધારાને આગળ વધારવાની હોય છે અને આ એક વ્યવસ્થા છે. એટલે જે કોઈ પણ આગેવાન કાર્યકર્તાને પાર્ટી આ જવાબદારી આપશે એ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ સૌ કાર્યકર્તાઓ વધાવી લેશે.
હજી પણ કંઈ કોથળામાંથી બિલાડું નીકળે એવી સ્થિતિ ખરી? કારણ કે અહીંયા તો ઘણીવાર એ પ્રકારની સ્થિતિ અગાઉ સર્જાઈ ચૂકી છે, મુખ્યમંત્રીની વાત હોય કે પ્રદેશ અધ્યક્ષની વાત.
આ ભારતીય જનતા પાર્ટી છે, અહીંયા વિચારધારાને વરેલા કાર્યકર્તાને કોઈ પણ જવાબદારી મળી શકતી હોય છે. એટલે આમાં હજુ પણ કંઈ નક્કી ના કરી શકાય કે કોને પાર્ટી જવાબદારી આપે, પણ જે કોઈ આવશે કાર્યકર્તા વધાવી લેશે.
અચ્છા, ચર્ચાતું નામ તમારા સુધી પણ પહોંચ્યું? તમને પણ કાર્યકર્તાઓએ ફોન બોન કર્યા હોય, મેસેજ કર્યા હોય કે ભાઈ આવું નામ ચર્ચાઈ રહ્યું છે જગદીશભાઈનું, એવી ચર્ચાઓ પાર્ટીમાં પણ ખરી?
એ તો સમગ્ર ગઈકાલથી તમે મીડિયાની ટીમે આખે આખા આ નામને ચલાવ્યું છે ને બીજા આઠ દસ નામોને પણ મીડિયાવાળાએ ચલાવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકર્તાને આ જવાબદારી મળી શકે છે.
કોઈ પણ કાર્યકર્તાને આ જવાબદારી મળે તે પ્રકારની વાત છે અને આ સદભાગી કાર્યકર્તા જે છે તે જગદીશ પંચાલ હોઈ શકે છે, હશે તે પ્રકારની બાબત અત્યારે સામે આવી રહી છે. પરંતુ જરૂરથી તેમણે પણ કહ્યું કે પાર્ટી છે, કંઈ પણ કરી શકે અને આ પ્રદેશ કાર્યાલય કમલમનો તો એ પ્રકારનો ઇતિહાસ રહ્યો છે કે જે પ્રકારના નામો ચર્ચાયા હોય તેની આખરી ઘડીએ કંઈક અલગ નામ પણ સામે આવે તેવી પણ શક્યતા નકારી ન શકાય. પરંતુ હાલ જગદીશ વિશ્વકર્માનું નામ મોસ્ટ ટોપ ટેનની અંદર સૌથી પહેલા નંબર પર ચાલી રહ્યું છે અને કમલમની અંદર પણ અત્યારે હાલ જગદીશ વિશ્વકર્માના નામની ચર્ચા જે છે તેને જોર પકડ્યું છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, છેલ્લા ઘણા સમયથી પ્રદેશ પ્રમુખ કોણ, અનેક નામોની ચર્ચા થઈ, આ મુદ્દો ઘણા સમયથી ચર્ચાતો આવ્યો છે, પણ આજે એક નામ કે જેના પર મોહર લાગશે અને જગદીશ વિશ્વકર્માનું નામ એ સૌથી આગળ લાગી રહ્યું છે, શું લાગે છે?
વિક્રમ, આમ કહેવાય છે ને દશેરાએ ઘોડું દોડ્યું, એ ખરેખર પ્રદેશ પ્રમુખ માટેની ચૂંટણીનું ઘોડું દશેરાએ જ દોડ્યું છે અને એમાં લકી ડ્રોમાં અમદાવાદ કદાચ મોખરે છે.
હમ
હજી કદાચ એટલે કહીએ છીએ કે હજી જગદીશ વિશ્વકર્માની એન્ટ્રી થશે, સંભવત એક જ ફોર્મ ભરવાનું છે, જગદીશ વિશ્વકર્માએ જ ભરવાનું હશે, પણ ઓબીસી ચહેરો જે આવી રહ્યો છે લગભગ બે દાયકા પછી, કાશીરામ રાણા સુરત પછી કદાચ આ લાંબા સમયે ઓબીસી બે હજાર સિત્યાવીસ મિશનને લઈને ભાજપ આ ચહેરો આગળ વધારી રહ્યું છે. અને ગઈકાલથી જ આપણે રાજકીય વિશ્લેષકો હોય, અન્ય સિનિયર પત્રકારો હોય, એ તમામનો એક સંકેત હતો કે અમદાવાદ નિકોલનું શક્તિ પ્રદર્શન પછી જગદીશ વિશ્વકર્મા ઓબીસીનો ચહેરો છે અને બને છે. મયંક નાયક સહિત નામો હતા, પણ અત્યારે જે સંકેત મળી રહ્યો છે બાર ને ઓગણચાલીસે જગદીશ વિશ્વકર્માને જો ફોર્મ ભરવાનું આવે તો જગદીશ વિશ્વકર્મા ફોર્મ ભરે. બીજું, બોર્ડની પરીક્ષાની જેમ ત્રણ કલાકનો સમયગાળો છે વિક્રમ, અગિયાર થી બે.
હમ
હવે આમાં એવું તો નહીં થાય કે કોઈ આવીને સીધું ઓચિંતું ફોર્મ ભરી દે, કારણ કે પાર્ટીએ નક્કી કર્યું છે. છતાં સરપ્રાઇઝ રીતે પણ જો કંઈ કરવું હશે ભાજપને, કારણ કે ભાજપ મીડિયા અને વિશ્લેષકોને સરપ્રાઇઝ આપવામાં પણ માહિર છે અને એના દાયકાઓ છે, તો કદાચ જગદીશ વિશ્વકર્માએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું પછી કોઈને ચાન્સ આપવો હોય તો એ પણ થઈ શકે, પણ એવું શક્યતા દેખાતી નથી. ગઈકાલથી પહેલું નામ, મોખરે નામ જગદીશ વિશ્વકર્મા છે, ઓબીસી ચહેરો છે. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતની ભાતીગળ જે તમામ સંસ્કૃતિ છે, સમાજ છે, સહકારી સત્તા છે, રાજકીય અને સામાજિકરણમાં તેઓ લગભગ પરિચિત છે અને એટલે જ કદાચ આ નામ છે. અને કહી શકાય કે વિશ્વકર્મા જે યોજના છે એમાં પણ તેઓનો એક મહત્વનો એનો એક ઘડવૈયા તરીકેનો જે એમની સાથેનો એક આખો પ્લાન ઘડવામાં એમની જે મદદ છે, આ તમામ એમના એક ગુડ બુકના જે આવી ગઈ છે હાઈકમાન્ડમાં અને એને કારણે કદાચ આ વસ્તુ અત્યારે જોવા મળી છે. જગદીશ વિશ્વકર્મા ગઈકાલથી આપણે પહેલું જ નામ લખ્યું છે જગદીશ વિશ્વકર્માનું. જ્યારે નિકોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા હતી ત્યારે જે સંગઠનના લોકો હતા એ સંકેત આપતા હતા કે આ નિકોલમાં થયું છે વડાપ્રધાનની સભા, એ યાદ રાખજો, આગામી દિવસોમાં કંઈક નવા સમાચાર લઈ આવી શકશે. પરંતુ અત્યારે અમદાવાદ માટે મહત્વના સમાચાર એ થાય કે જો જગદીશ વિશ્વકર્મા પ્રમુખ બંને પ્રદેશ પ્રમુખ જાહેર થશે, ભલે આવતીકાલે થશે પણ એક જ ફોર્મ ભરાશે, તો આજથી જ એમના નિકોલ અને અમદાવાદમાં આજથી જ જેને કહેવાય દિવાળીના ફટાકડાની જેમ ઉજવણી તૈયારી થઈ જશે. કારણ કે સૌથી વધુ મહત્વની વાત એ છે કે તેઓ રાજ્ય કક્ષાના સહકારિતા મંત્રી છે, સહકારમાં પણ જેને કહેવાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા અમિત શાહના પણ ખૂબ નજીક ગણાય છે. ત્યારે અત્યારે ઓબીસી ચહેરા તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ ઉપર આવે છે.
અગિયાર થી બે, મેં કીધું ત્રણ કલાકનો સમયગાળો છે. બે વાગે ફોર્મની ચકાસણી થશે અને એ પછી તરત જ એને આવતીકાલે જાહેર કરવા માટે જે કમલમમાં મંડપ બંધાયા છે એ મંડપમાં સત્તાવાર જાહેર થશે. પણ એક ફરી એકવાર યાદ ધરાવી દઉં છું ગુજરાત ફર્સ્ટના દર્શકોને, કાશીરામ રાણા પછી મોટે લગભગ સોળ સત્તર વર્ષના સમય પછી ઓબીસી ચહેરો આવે છે અને એનું કારણ એ છે કે બે હજાર સિત્યાવીસની ચૂંટણી અને સત્યાવીસ ટકા ઓબીસી વોટ શેર, આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અને કમલમનો જે પ્લાન છે, હાઈકમાન્ડનો પ્લાન છે, કમળનો પ્લાન છે, એ અંતર્ગત જગદીશ વિશ્વકર્મા તરફ પસંદગીનો કળશ ઢોળાઈ રહ્યો છે. જી.
બિલકુલ ધર્મેશ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે રાજકીય વિશ્લેષક સુનિલ જોશી જોડાઈ ગયા છે. સુનિલજી, આખી અત્યારે જે આ ઘટના થઈ રહી છે, અહીંયા જે નામ મોખરે આવી રહ્યું છે, અનેક નામોની ચર્ચા અગાઉ પણ થઈ, પણ અહીંયા જગદીશ વિશ્વકર્માનું નામ જે છે એના પર મોહર લાગી શકે છે. આપને શું લાગે છે, આ નામ કેટલું ફાયદાકારક સાબિત થશે ભાજપ માટે?
બિલકુલ, તમને જણાવું કે ભારતીય જનતા પાર્ટી અને સંઘે કરેક્ટિવ મેઝર લીધા છે. ક્યાંક ને ક્યાંક પાછલા સંગઠનમાં જૂથવાદ અને કેટલીક બાબતો એવી હતી કે એ જગદીશ વિશ્વકર્માનું નામ આવ્યું એ પહેલાં એમણે સૌરાષ્ટ્રનો પ્રવાસ પણ કરી લીધો છે. નિકોલ છે એ ત્યાં પણ એમણે એક જે કહેવાય કે એક શક્તિ પ્રદર્શન કરી લીધું છે. અને જ્યારે અમિતભાઈ ગુજરાતમાં આવ્યા અને સી આર પાટીલને ઘેર મુખ્યમંત્રીની હાજરીમાં જે બેઠક થઈને એ ખૂબ જ નિર્ણાયક બેઠક હતી અને એમાં લગભગ બધી બાબતો કન્વિન્સ થઈ ગઈ હતી અને ગુજરાતમાં એક નવું જેને કહેવાય કે પ્રદેશનું સુકાન છે એ મધ્ય ગુજરાતમાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતથી પાવર શિફ્ટ મધ્ય ગુજરાતમાં થયો છે અને એમનું કારણ એ છે કે જગદીશ વિશ્વકર્માની એજ અને ઓબીસી ફેક્ટર, એમની માત્ર બાવન વર્ષની એજ છે અને એમની પાસે અત્યારે પ્રધાનમંડળમાં સાત ખાતા છે, એમાં સહકાર સહિતના ખાતા છે, એમએસએમઈ અને બાકીના કુટીરને અન્ય બહુ મહત્વના એકાઉન્ટ છે અને એ એકદમ ડાયનેમિક જેને કહેવાય કે સંઘના વ્યક્તિ તરીકે પણ અને ભારતીય જનતા પાર્ટીની વ્યક્તિ તરીકે સ્ટ્રોંગ એટલા માટે છે કે એમણે બૂથ ઇન્ચાર્જથી શરૂ કરેલું અને નિકોલમાં બે વખત એ ચૂંટણી જીતી ધારાસભ્ય બનેલા અને ત્યારબાદ આ છેલ્લે બે હજાર બાવીસમાં એ મંત્રી ભૂપેન્દ્રભાઈના મંત્રીમંડળમાં જોડાયેલા. તો ક્યાંક ને ક્યાંક અમેરિકા અમદાવાદથી આખા ગુજરાતનું સંકલન કરવું અને એને માટે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરવામાં આવે તો ઘણી બાબતો છે એ ઓબીસી સહિતના ફેક્ટરની બાબત છે એ થઈ જાય. હવે તમે થોડોક બેક બેકમાં તમે જે વાત કરેલી, ગુજરાત ફર્સ્ટે વાત કરી હતી, એ રીતે મીડિયા આ વખતે સાચું ગયું તો કરેક્ટિવ મેઝરની વાત આવી. અત્યાર સુધી શું હતું કે કોઈ પણ નામ મુકાતું એ નામને પાર્ટીના હાઈકમાન્ડ પસંદ કરે અથવા એ હાઈકમાન્ડે પસંદ કરેલું નામ. હવે તમામ જૂથોને સાચવી અને આગળ વધવાનું છે અને આવતી બંને ચૂંટણી છે એ ખૂબ જ મહત્વની છે. અત્યાર સુધી સંઘ અને ભાજપનો ટેકો અને કેન્દ્ર સરકારનો ટેકો અને સ્ટેટનો ટેકો છે એ બધી બાજુથી મળતો હતો, પણ ક્યાંક ને ક્યાંક ગયા ગયા વખતની ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઘટ્યા પછી ગુજરાત ઉપર ફોકસ કરવાનું છે અને કરેક્ટિવ મેઝર લેવા જરૂરી હતા, એટલે રાઈટ ટાઈમ આ પહેલા કરેક્ટિવ મેઝર છે. અને હવે જ્યારે જગદીશ વિશ્વકર્મા છે, લગભગ માનીએ તો કોઈ સરપ્રાઇઝ ન થાય તો એ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બને જ છે. તો એ પછી સંગઠનમાં આગામી પંદર દિવસમાં સરકારમાં પણ મંત્રીમંડળમાં ફેરફારો અપેક્ષિત છે.
બિલકુલ સુનિલભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, વધુ વિગતો મેળવતા રહીશું.
વિક્રમ.
પણ અત્યારે જે રીતે આ નામ સામે આવી રહ્યું છે, જગદીશ વિશ્વકર્મા એ નવા પ્રદેશ પ્રમુખ બની શકે છે.